નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. આજે પીએમ નરેન્દ્ર મોદી આપશે રાજીનામું અને રાતોરાત બેઠકનો દોર શરૂ. કોંગ્રેસની જીત અને નવી સરકાર, સુપડા થયા સાપ અને પીએમ મોદી પણ ગયા. રાહુલ ગાંધીની જીતને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી શેર કરી દેજો. હવે દેશના વડાપ્રધાને આપી પહેલી પ્રતિક્રિયા. પીએમ મોદી એક્સ પર કહ્યું કે દેશની જનતાએ સતત ત્રીજી વખત એનડીએમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ભારતના ઇતિહાસમાં આ એક અભૂતપૂર્વ ક્ષણ છે. આ પ્રેમ અને આશીર્વાદ માટે હું મારા પરિવારને નમન કરું છું. હું દેશવાસીઓને ખાતરી આપું છું કે અમે તેમની આકાંક્ષાઓને પૂરી કરવા માટે નવી ઉર્જા, નવા ઉત્સાહ અને નવા સંકલ્પો સાથે આગળ વધીશું. તેમણે તમામ કાર્યકર્તાઓને તેમણે કરેલા સમર્પણ અને અથાગ કાર્ય માટે અભિનંદન પણ પાઠવ્યા છે. હવે ગુજરાતના સીએમએ પીએમ મોદીને પાઠવ્યા અભિનંદન. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લોકસભાની ચૂંટણીમાં સતત ત્રીજી વખત ઐતિહાસિક જીત હાંસલ કરવા બદલ ટ્વીટ કરી અભિનંદન પાઠવ્યા હતા. શુભેચ્છા પાઠવતા તેમણે જણાવ્યું કે છેલ્લા 10 વર્ષની વિકાસ યાત્રાના પરિણામે 140 કરોડ દેશવાસીઓના વિશ્વાસે વિકસિત ભારતના સંકલ્પને ઉર્જા આપી છે. નરેન્દ્ર મોદીના પ્રતિનિધિત્વ હેઠળ આપણો દેશ સફળતા તરફ આગળ વધતો રહે. જ નહીં મિત્રો, હવે દેશના ગૃહમંત્રીએ પણ આપ્યું પહેલું ટ્વીટ. પીએમ મોદીના નેતૃત્વમાં એનડીએને ત્રીજી વખત સેવા કરવાની તક આપવા બદલ હું દેશની જનતાને કોટી કોટી નમન કરું છું. સતત ત્રીજી જીતે સ્પષ્ટ કર્યું છે કે જનતાનો વિશ્વાસ માત્ર મોદીજી પર છે. આ જીત માટે દેશે પોતાનું જીવન બલિદાન આપનારા પીએમ મોદીમાં લોકોની અતૂટ શ્રદ્ધાનું પ્રતિબિંબ છે. મોદીજીના વિકસિત ભારતના વિઝન પર જનતાનો આ વિશ્વાસનો મત છે. નવું ભારત આ જનાદેશ સાથે વિકાસ યાત્રાનું વધુ વેગ અને તાકાત આપવા માટે હવે તૈયાર છે. હવે પરિણામોને લઈને રાતોરાત બેઠકનો દોર શરૂ. લોકસભા ચૂંટણીના પરિણામોને લઈને રાજકીય પક્ષોની બેઠકનો દોર શરૂ થઈ ગયો છે. દિલ્હીમાં પ્રિયંકા ગાંધીના ઘરે બેઠક થશે, જેમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી હાજર રહેશે. તો દિલ્હીમાં બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડાના ઘરે એક બેઠક યોજાઈ હતી, જેમાં અમિત શાહ, રાજનાથસિંહ અને બીએલ સંતોષ હાજર રહ્યા હતા. હવે દેશના વડાપ્રધાન પર આપે કર્યા આકરા પ્રહાર. આપના નેતા સંજયસિંહે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને કહ્યું કે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદીમાં થોડી પણ પ્રામાણિકતા બાકી રહી હોય તો તેમણે વડાપ્રધાન પદેથી રાજીનામું આપી દેવું જોઈએ. તેમણે 400 પારનો નારો આપ્યો હતો, પરંતુ દેશની જનતા સમજી ગઈ કે બંધારણ બદલવા અને અનામત ખતમ કરવા માટે તેણે 400 પારની જરૂર છે. આ ચૂંટણી પરિણામ સંકેત આપે છે કે દેશનું નિર્માણ નફરતના પાયા પર નહીં, પરંતુ પ્રેમના પાયા પર જ થશે.
હવે પીએમ નરેન્દ્ર મોદી અને સુપડા થયા સાફ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અત્યારે લોકસભાની ચૂંટણીમાં એનડીએની જીતની ઉજવણી કરવા માટે ભાજપ કાર્યાલય પહોંચ્યા હતા, જ્યાં કાર્યકર્તાને સંબોધતા તેમણે કહ્યું કે આ 140 કરોડ દેશવાસીઓની જીત છે, વિકસિત ભારતના સંકલ્પની જીત છે, સૌના સાથ સૌના વિકાસની જીત છે. સાથે કહ્યું કે 1962 બાદ પહેલી વખત સતત ત્રીજી વખત કોઈ પાર્ટી જીતી છે. ઘણા રાજ્યોમાં કોંગ્રેસના સુપડા સાફ થયા છે, તેમણે જમાનત બચાવવાની પણ હવે મુશ્કેલી થઈ છે. આગળના મહત્વના સમાચાર. લોકસભાની સીટ પરથી અહીં કોંગ્રેસનો થયો વિજય. પંજાબના જલંધર લોકસભા સીટ પરથી કોંગ્રેસના ચરણજીતસિંહ ચન્ની જીતી ચૂક્યા છે. તેણે ભાજપના સુશીલકુમાર રિંકુને હરાવીને આ જીત મેળવી છે. કોંગ્રેસના ઉમેદવાર ચરણસિંહ ચન્નીએ તેમની જીત મેળવ્યા બાદ તેણે ડીઓ પાસેથી પ્રમાણપત્ર પણ મેળવી લીધું હતું. મોદી તો ગયા, અડાણી પણ ગયા, રાહુલ ગાંધી. આજે લોકસભાની ચૂંટણીના પરિણામો ઇન્ડિયા ગઠબંધનની મજબૂત પકડ જોવા મળી રહી છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ જંગી લીડથી જીત મેળવી છે. આજે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન રાહુલ ગાંધીએ પીએમ મોદી પર નિશાન સાધ્યું હતું અને કહ્યું કે દેશની જનતાએ સત્તાધારી પક્ષને દેખાડી દીધું છે. મોદી ગયા તો અદાણી પણ ગયા, અદાણી ગયા અને અદાણીના શેર પણ તમે જોયા છે ને. સૌથી મોટા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. આજે પીએમ નરેન્દ્ર મોદી આપશે રાજીનામું. લોકસભાના ચૂંટણીના પરિણામો બાદ આજે મોદી સરકારની કેબિનેટ બેઠક મળી શકે છે. આ બેઠક બાદ પીએમ મોદી રાષ્ટ્રપતિને પોતાનું રાજીનામું સોંપી શકે છે. માનવામાં આવે છે કે આજે જ પીએમ પરથી રાજીનામું આપ્યા બાદ મોદી સરકાર નવી સરકાર રચવાનો દાવો રજૂ કરશે.